દાંતીવાડા તાલુકા પાંથાવાડા ગંગેશ્વર મહાદેવ મંદિર સાનિધ્યમાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વર્ષ બે હજાર સત્તરના સારા વરસાદ પછી અમારા વિસ્તારમાં મેઘરાજા રિસાયા હોય તેમ વરસાદ ખૂબ જ ઓછો પડે છે. તેમજ ઉપરવાસમાં પણ વરસાદ ઓછો પડવાથી સીપુ ડેમ તેમજ નાના મોટા ચેક ડેમ, તળાવો, ખેત તળાવડીઓ ખાલી રહેવાથી પાણીના તળ સતત ઊંડા જતા જાય છે. અમુક વિસ્તારોમાં તળાવમાં પાણી પણ ખાલી થઈ ગયા છે. ત્યારે ખેતી, પશુપાલન આધારિત જીવન નિર્વાહ કરતા ખેડૂત પુત્રો માટે ખૂબ જ વિકટ પરિસ્થિતિનું નિર્માણ દિવસે ને દિવસે થઈ રહ્યું છે. ત્યારે દર વર્ષના જેમ આ વર્ષે પણ આ વિસ્તાર માટે ચોમાસું નબળું ન રહે તે માટે દાંતીવાડા તાલુકાના ભૂદેવશ્રીઓ ભેગા મળીને શ્રી ગંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં પૂજન અર્ચન યજ્ઞ કરી જળમાં બેસીને વેદોના મંત્રોચ્ચાર સાથે આહુતિઓ આપી ઇન્દ્રદેવ તેમજ વરુણદેવને પ્રસન્ન કરી પ્રાર્થના કરી મેઘરાજા મન મૂકીને વરસે અને સમગ્ર વિસ્તાર હરિયાળો બને, સર્વને આનંદની અનુભૂતિ કરાવે તે માટે મેઘરાજાને, વરુણદેવને અને ઇન્દ્રદેવને પ્રાર્થના કરી હતી. રિપોર્ટર કમલેશી દરબાર, તરંગ ન્યૂઝ ગુજરાતી, દાંતીવાડા.